વાડીએ આવી ગયા બરાબર ને હવે છે ને આપણે પેલા આઈસ્ક્રીમ પાર્ટી કરશું. આઈસ્ક્રીમ પાર્ટી કર્યા પછી છે ને પતંગ ઉડાડવાની શુભ શરૂઆત કર્યું. પપ્પાએ રજાની શુભ શરૂઆત કરી દીધી આઈસ્ક્રીમ ખાવાની. પપ્પા એકલા એકલા
પછી ઓગળી જાય,
ઓગરી શું જાય, માણસ જરીક તો વાટ જોવે ને.
અડધું તો ઓગળી ગયું,
ક્યાં પૂઈ ગયા?
પછી પીવું પડે.
પછી પછી કેવું પડે કે આઈસ્ક્રીમ પીધું.
હા,
ઠીક. મમ્મી શું કરો?
આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ ખાવ. હવે શું કરું પછી?
હાલો પતંગ ઉડાડી.
પતંગ ઉડાડવી. હે
હવે ગાંઠિયા ખાવા.
ગાંઠિયા ખાવા? હા, ક્યાં વણેલા પાટા?
તીખા.
ભાવનગર.
ભાવનગરી. તું તું શું કરે?
આઈસ્ક્રીમ ખાધા.
મેં આઈસ્ક્રીમ ખાધું હો ભાઈ, આપણે આઈસ્ક્રીમ ખાધું. આ રહી જા આપણી ડબ્બી ખાલી, ખાઈ ગયા. હવે છે ને પતંગ ઉડાડવી, અગાહીમાં જાવું. હાલો હવે આપણે અગાસીમાં આવી ગયા બરાબર. તો અહીંયાથી છે ને આપણી વાડીનો નજારો આવો કંઈક દેખાય છે. અહીંયા આપણી આ વાડી છે, આ રાય છે, રાય. તમારી શું રાય છે એ કેજો કોમેન્ટ કરીને. અહીંયા આ બાજુ ઘઉં આપણા,
મહિના
આ ઘઉં
મુંજાભાઈ આજે મહેશ
ઘઉં છે ઘઉં.
એ મહેશ.
આ કશ્યપના દોસ્તાર છે મહેશભાઈ મોઢવાડિયા ઉર્ફે યુટ્યુબર. કા મહેશભાઈ મોઢવાડિયા?
ખૂટી.
મોઢ જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય શ્રી રામ. એ પેટ લાવો પેટ.
હા પપ્પા પેટ લેવો.
તો વયો આવ.
હાલો, ઉભા ઉભા. આ પપ્પા, ના પેચ લેવો. પપ્પા, એ પેચ લેવો મારે.
ઢીલ દ્યો ઢીલ.
એ દોઈ પૂરી થઈ.
આ જાય.
મના દોઈ પૂરી થઈ ગઈ.
એ હા,
કઈ ઓલા બે ડોળાનો પાઇપ હતો ને એમાં બહાર વાગ્યો. એ બસ બસ, નીચે ઉતાર.
ઢીલ દ્યો ઢીલ.
એ પપ્પા, એ ન્યા મોટો દો છે.
આ કેનો છે આ?
પપ્પા, પેચ લેવો પપ્પા.
હેપ્પી મકરસંક્રાંતિ કાઇટ ફેસ્ટિવલ બે હજાર ચોવીસ. ગોતી લ્યો આપણો પતંગ. કોઈને મળે તો કેજો. પતંગ મેરી ચાલી રે પતંગ. પછી શું આવે?
ગીત મૂકી દેજો, રોગો ઉતાર.
હા, આઠ સેકન્ડ નો રાખજે. મહેશ, હાલ હવે હાલ. જઈ લે, રીલ ક્યાં પૂગી ગયું? આમ જોવો તા ખરી.
હા, તારો પતંગ નીચે કર નાખ.
અહીંયા અત્યારે ત્રણ ત્રણ પતંગ ઉડે છે.
હમણાં જવા દે તું, હમણાં આમ ખેંચીને આમ કર.
એને કાંઈ ઉભો ઉભો ઉભો, તું થોડોક
ઈ આ બાજુ જ આવ.
ઢીલ દે ઢીલ, ઢીલ દે ઢીલ, આ લાફેડો વયો જાય.
ઢીલ લે, થોડોક ખેંચી લે, થોડોક ખેંચી લે તું. હું હમણાં આને ઊંચો કરી લો, તું ખેંચી લે
ઢીલા એ
તું ખેંચી લે, મેઠો ખેંચી લે.
થોડોક. હા બસ,
હવે એમણે જ આવે દે, એમ એમ એમણે ઢીલ દે.
હા હવે ઢીલ દે,
તો ખાલી ખોટે બે ને તૂટીને વયા જાય તો ઉડે નહીં.
દે ઢીલ. અરે બધા લોખંડનો ચિરાગ નો પતંગ ક્યાં
હા, એ તો એનો તમારે આખો.
હું અત્યારે છે ને હવે નીચે જઈને ઉડાડું. આઈ
નો કરભાઈ વાળી. હવે ઢીલ દઈ દે તું.
નીચે જવું નથી જરૂરી.
હા ઓલા ચિરાગ નો પતંગ પાસે ના જાય.
અહીંયા અહીંયા જવું,
ના ના, આપણે કાલે ઉડાડવો હજી,
રોકડો તો કાયમ નો
અહીંયા
હજી કાલે
ઉડાડવો છે, ખાલી
ટેસ્ટિંગ કરું છું.
ઉડાડવો હજી, કાલે જ છે સંક્રાંત.
ખોટે વયા જાય દોરો. ભવિષ્યથી હાથમાં નહીં આવે.
હા તા ના પછી પૂરું. હે બસ એ ભાઈ
હે, એ શેડો નીકળી જાય.
હા, ઈ વાત પકડ્યો.
આમાં આમાં બાંધી લે.
વાહ, ઢેરો ઈ પડ્યો.
ના ના, બહુ જાજી નથી કરવું.
ઢેરો કેનો હે ઈ?
એનો જ છે. ઈ હે કાસો. એ આગળ મેં ઉટાણે એક જીક મારે તેમાંથી કબો ગો એને રોગો તૂટે ગો.
આ છે મહેશ, આ છે આ છે
જો બે ભેગી.
Hello, how are you?
ભાઈ, આ છે દાદા, આ છે બા.
અરે ભાઈ લે ભાઈ ઉતારે કશે વા કોણ પકડીએ?
મમ્મી દાદા પાસે સંતાઈ ગયા. હું આ મમ્મી મમ્મી વધારો આપો દ્યો મને,
સંક્રાંત ને નાની માનો હેપી બર્થડે ઉજવ્યો હતો ને.
આપો દ્યો. હું પત્યું. આ તો દાદા જ્યોતિ બની ગઈ, જ્યોતિ બની ગઈ એકદમ ને એકદમ.
હે
ચોટલી ચોટલી બની જાય ચોટલી.
બોલો બોલો ક્યાં?
એ દઈ દે તારી મમ્મી, બધું ન પકડે.
લાવ ફોન.
હેપી બર્થડે ઉજવ્યો હતો ને સંક્રાંત ને નાની માનો.
ચાલુ છે હો.
તું હતી તો તું નથી તેથી પીઝા ખાવા ગયા તો હતી ને એક વાર.
હા
આ એક પાન ઝીણું.
દોરો દોરો કાઢે તાર પગે દોરો.
તો સંક્રાંત ને દી. હમ.